પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા, સરહદી રેન્જ ભુજ તથા પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક સાગર બાગમાર તરફથી જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુથી અસામાજિક પ્રવૃત્તિઓ કરતા ઈસમોની ગુનાહિત પ્રવૃત્તિઓને અંકુશમાં લાવવા સારું કડકમાં કડક કાર્યવાહી કરવા સૂચના આપેલ હોવાથી, જે અન્વયે નાયબ પોલીસ અધિક્ષક મુકેશ ચૌધરી તરફથી પણ જરૂરી સૂચના મળતા પીઆઈ એસવી ગોજિયા, બી ડિવિઝન દ્વારા આ બાબતે વારંવાર શરીર સંબંધી તથા મિલકત સંબંધી ગુનાઓ આચરતા ઈસમો ઉપર રોક લગાવવા જરૂરી અટકાયતી પગલાં લેવા સારું કિડાણા ગામના માથાભારે અને કુખ્યાત ત્રણ ઈસમો વસીમ અકરમ ઉર્ફે વસીમ હાજી મામદ સોડા, કાસમ ઉર્ફે કાસુડો ઇસ્માઇલ ચાવડા અને જુમા અહમદ રોહા, જે પૈકી બે ઈસમો અગાઉ ગુજસીટોક હેઠળના ગુનામાં ધરપકડ થયેલ હોય તેમના વિરુદ્ધ તેના ગુનાહિત ઇતિહાસ આધારે તડીપાર દરખાસ્ત તૈયાર કરી મંજૂર થવા સારું સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ અંજાર તરફ મોકલી આપવામાં આવી. જે તડીપાર દરખાસ્ત મંજૂર રાખી આ ત્રણેય ગુનાહિત માનસિકતાવાળા ઈસમોને કચ્છ જિલ્લા તથા કચ્છ જિલ્લાને અડીને આવેલ જિલ્લાઓની હદમાંથી સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ એસજે ચૌધરી દ્વારા તડીપાર કરવા હુકમ કરતા ત્રણેય ઈસમોને કિડાણા ખાતેથી હસ્તગત કરી તડીપાર હુકમની બજવણી કરી કચ્છ જિલ્લામાંથી તડીપાર કરવાની કાર્યવાહી કરવામાં આવી છે. આ કામગીરી ગાંધીધામ બી ડિવિઝન પીઆઈ એસવી ગોઝિયા, પીએસઆઈ એલએન વાઢિયા તથા સર્વેલન્સ સ્ટાફના પોલીસ કર્મચારીઓ દ્વારા કરવામાં આવેલ છે.